अगर बात हारिजमा दारूना दूषण ने डांबवा भाजपा नेता આવ્યા છે મેદાને જમણપુર માં ઠાકોર સમાજની મણી બેઠક જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ ઠાકોર અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા બેઠક માં સમાજના બંધારણ નું સંપૂર્ણપણે પાલન કરવાની પ્રતિજ્ઞા લેવામાં આવી આ બેઠક માં જમણપુર માં दारूના દૂષણ અંગે સ્થાનિક આગેવાનોએ દિલીપ ઠાકોરને રજૂઆત કરી સમાજના આગેવાનોએ કરેલી રજૂઆત બાદ દિલીપ ઠાકોરે સ્થાનિક પોલીસ વિભાગને જમણપુર માં ધમધમતા दारूના અડ्डा બંધ કરવા સૂચના આપી इटलु नहीं जो दारू का अड्डा बंद नहीं था तो जनता रेड करवानी पूर्ण पूर्व कैबिनेट मंत्री दिलीप ठाकुर उच्चारी उचारी छिमकी मीटिंग पड़ी तमाम समाज का गांव ना तमाम कुटुंबो हाजिर छे आज है वो साधारण बापो साक्षी है अन्य हमारी कुलदेवी ने साक्षी है પ્રતિજ્ઞા કરીએ છીએ કે પ્રતિજ્ઞા સમાજે જે બંધારણ બનાવ્યું છે તે બંધારણનું અમો પાલન કરશું જમણપુરમાં ત્રણ ફીટા ચાલે છે એ બતાવશે તમારે આજે આજ સવારથી જમણપુરમાં કશું હોવું જોઈએ નહી લાગે હું જનતા હું જનતા રીડ કરીશ ને પછી તમારે શું બધાને કાલ આજથી જ પતાવી રાખો જમણપુરમાં કશું દવા કરવા ના મળવું જોઈએ તો હરીજના દ્રશ્યો છે કે જે આ દારૂના દૂષણને ડામવા માટે ભાજપ નેતા ખુદ મેદાન에 ઉતરાયા છે જમણપુર માં ઠાકોર સમાજની બેઠક મળી હતી જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ ઠાકોર અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આપે સાંભળ્યું કે જે રીતે સમાજને કહેવામાં આવ્યું છે કે આપણે બંધારણનું ચુસ્ત પાલન કરીશું અને સામાજિક બદીઓથી ખાસ કરીને અને જે નશાકારક વસ્તુઓ છે દારૂ જેવી તેનાથી દૂર રહીશું માતાજીની સાક્ષીએ અને સમાજની સાક્ષીએ આ શપત લેવડાવવામાં આવ્યા છે બેઠકમાં સમાજના બંધારણનું સંપૂર્ણ પાલન કરવાની આ બેઠકમાં જમણપુરમાં દારૂના દૂષણ અંગે પણ સ્થાનિક આગેવાનોએ દિલીપ ઠાકોરને રજૂઆત કરી છે સમાજના આગેવાનોએ કરેલી રજૂઆત બાદ દિલીપ ઠાકોરે સ્થાનિક પોલીસ વિભાગને જમણપુરમાં ધમધમતા દારૂના અડ્ડા બંધ કરવા સૂચના આપી છે